નમસ્તે મિત્રો, શ્રી શિવાય નમસ્તુભ્યમ. તો આજે આપણે તાંદળજાની ભાજી બનાવવાના છે, પણ તમને ખબર જ છે કે આપણા છોકરાઓને ભાજી બધી વસ્તુ ભાવતી જ નથી, પણ આપણે આ એવી રીતે બનાવવાની છે કે જે છોકરાઓને છોકરાઓને ભાવશે. તો ચલો આપણે ફટાફટ બનાવી લઈએ તાંદળજાની ભાજી. તો સૌપ્રથમ આપણે પહેલાં આપણે કઢાઈ લઈ લઈશું અને એની અંદર આપણે ત્રણ ચમચી જેટલું તેલ અંદર ઉમેરવાનું છે. જીરું લઈ લઈશું આપણે થોડીક અડધી ચમચી, હિંગ લઈ લઈશું આપણે થોડી ચપટી, અને આપણે આદુ મરચાં લસણનો પેસ્ટ કર્યો છે એ આપણે અંદર ઉમેરી લઈશું આપણે અડધી ચમચી જેટલું. બરાબર મિક્સ કરવાનું છે આપણે. સાથે સાથે આપણે એના અંદર ડુંગળી પણ અંદર ઉમેરી લઈશું અને ડુંગળી આપણે ઝીણી કટ કરીને મૂકેલી છે, તે આપણે એક જ ડુંગળી લીધી છે અને એ પણ આપણે બરાબર હલાવી લઈશું. તમે જોઈ પણ શકો છો ડુંગળી જરીક સરસ રીતે થવા આવે છે. અને એની અંદર આપણે થોડુંક મીઠું અંદર ઉમેરી લઈશું. સાથે સાથે ટામેટા છે એ પણ લઈ લઈશું. અંદર એક ટામેટું ઝીણું કટ કરીને અંદર ઉમેર્યું છે આપણે. અને પા ભાગ જેટલી આપણે હળદરની ચમચી લેવાની છે. બરાબર મિક્સ કરી લેવાનું છે. અને એની અંદર આપણે ધાણા જીરું છે એ લઈ લઈશું અડધી ચમચી, લાલ મરચું છે એ પણ અડધી ચમચી લઈ લઈશું. હજુ આપણે અડધી ચમચી લેવાની છે. એ રીતે આપણે એક આખી ચમચી લાલ મરચું લીધેલું છે અને તમને તીખાશ વધારે ભાવે તો એ પ્રમાણે તમે લઈ શકો છો. અને બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે જ્યાં સુધી ટામેટા એકદમ સરસ રીતે ગળી ના જાય ત્યાં સુધી. હવે આપણે ભાજી છે એ આપણે અંદર ઉમેરી લઈશું અને આપણે કમ્પ્લીટ ધોઈને આપણે અંદર ઉમેરવાની છે ચોખ્ખી કરીને, અને બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે આવી રીતે. અને આપણે વધારે નહીં, આપણે પાંચ મિનિટ માટે આપણે એને ઢાંકી દઈશું. તમે જોઈ પણ શકો છો પાંચ મિનિટમાં એકદમ સરસ રીતે આપણી ભાજી રેડી થઈ ગયેલી છે તાંદળજાની. તો હવે આપણે એને કાઢી લઈશું. અને જો તમને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.